હલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું મસાલા ઢોસા. તો અહીંયા મસાલા ઢોસા બનાવવા એકદમ ઇઝીલી અને પરફેક્ટ માપ સાથે બનાવીશું. તો અહીંયા 2 કપ ચોખા લીધા છે અને તે આપણે રેગ્યુલર વાપરતા હોય ભાતમાં તે લીધા છે, અથવા તમે કૂપનના ચોખા પણ લઈ શકો છો. તો અહીંયા 2 કપ આપણે ચોખા લઈશું અને તેને સારી રીતે ધોઈ અને પલાળી લઈશું. તો અહીંયા જે ડસ્ટનો ભાગ હોય છે તે દૂર થઈ જશે. તો અહીંયા જ્યાં સુધી આ પાણી ડોળું નીકળે ત્યાં સુધી આપણે ધોવાના છે ચોખા. અહીંયા 3 પાણીએથી મેં ચોખા છે તેને ધોઈ લીધા છે અને સારી રીતે આપણે પલાળી દઈશું. તો આ 3 કલાક જેવો ટાઈમ થાય છે પલળતા, અથવા 2 કલાકમાં પણ પલળી જાય છે. તો આપણે 3 કલાક રાખીશું એટલે એકદમ સોફ્ટ થઈ જશે. હવે અહીંયા અડદની દાળ છે તે 2 કપ સામે 1 કપ આપણે લીધી છે. તો અહીંયા સફેદ દાળ જે ફોતરા વગરની આવે છે તે લેવાની છે. તેને પણ આપણે સારી રીતે ધોઈ અને મિક્સ કરી લેશું. તો તમે જોઈ શકો છો તેમાં પણ ડસ્ટનો ભાગ હોય છે તે દૂર થઈ જશે અને આ રીતે આપણે પરફેક્ટ માપ સાથે બનાવીશું. તો અહીંયા 1 ચમચી જેટલા મેં મેથી દાણા લીધા છે આખા, અને 2 ચમચી આપણે ચણાની દાળ છે તે લેવાની છે. મેથી દાણાથી આપણો આથો છે તે ખૂબ સરસ એવો આવે છે. તો તમારે આથો આવતો ન હોય તો મેથી દાણા તમે નાખશો એટલે આથો એકદમ સરસ એવો આવી જશે. અહીંયા આપણે આથા વગરના ઢોસા બનાવીએ છીએ એટલે 10-15 મિનિટમાં તમારો આથો એકદમ સરસ એવો આવી જશે. તો હવે આને પણ આપણે પલાળવા મૂકી દઈશું પાણી એડ કરીને. અને અહીંયા આપણે સંભાર અને મસાલા ઢોસા સાથે બનાવીશું. તો સંભાર પણ બનાવીશું અને ઢોસા પણ બનાવીશું. તો એકદમ સરસ એવા ટેસ્ટી બહાર મળે તેવા જ આપણે ઘરે બનાવશું અને આ એકવાર બનાવશો એટલે તમે વારંવાર બાળકોને બનાવી દેશો. તો અહીંયા આપણી દાળ અને ચોખા છે તે બરાબર પલળી ગયા છે. તો હવે એને આપણે મિક્સર જાર લઈશું અને મિક્સર જારમાં આપણે એડ કરી દઈશું. તો આવી મિક્સરની જાર મોટી હોય તે આપણે લેવાની છે. તમે અહીંયા પાણી એડ કર્યું છે મેં થોડુંક એવું આમથી, કેમ કે આપણી જે બેટર છે તે બનાવવા માટે એકદમ મિક્સરમાં ક્રીમી જેવું બની જશે. તો તમે જોઈ શકો છો એકદમ બેટર આપણું ક્રીમી બની અને રેડી થઈ ગયું છે. બહાર મળે તેવું જ આપણે ઘરે બનાવીશું અને ઘરે સારું અને શુદ્ધ આપણે બનાવીશું. તો ઘરે બનાવવું એકદમ ઇઝીલી છે. તો અહીંયા આપણા ચોખા છે તે પલળી ગયા છે. હવે એને પણ આપણે મિક્સર જારમાં એડ કરી દઈશું એટલે આપણા ચોખાનું બેટર સરસ એવું બની જશે. હવે અહીંયા બધા બેટર બેને આપણે પીસાઈને રેડી થઈ ગયા છે. તો તમે જોઈ શકો છો આપણું આથો પણ આવવા લાગ્યો છે. આ રીતે એક જ દિશામાં ફેટીશું એટલે આપણું મિશ્રણ છે તે બરાબર મિક્સ થઈ જશે ઢોસાનું ખીરું. તો આ રીતની તેની કન્ડિશન હોવી જોઈએ.
તો હવે એને ઢાંકી અને 15 મિનિટ સુધી આપણે રેસ્ટ આપીશું. ત્યાં સુધી આપણે સંભારનો બાફવા માટે અહીંયા તુવેરની દાળ મેં અડધો કપ લીધી છે અને તમારે જે સભ્યો જેટલા હોય એ પ્રમાણે તમે લઈ શકો છો. અહીંયા 4 જણાના આપણે ઢોસા બનાવીએ છીએ, એટલે અડધો કપ તુવેરની દાળ, એક બટાકું અને એક રીંગણ એડ કરીશ અને દૂધી હોય તો દૂધી પણ એડ કરી શકો છો અને સરગવાની સિંગ હોય તો પણ તમે એડ કરી શકો છો, પણ મારી પાસે અત્યારે સિઝન નથી એટલે મેં કિપ્સ કરી છે. તો અહીંયા તમે આ રીતે બે પાણીથી વોશ કરી અને અહીંયા સરસ એવું આપણે તૈયાર થયું છે. તો એમાં હળદર પાવડર એડ કરીશું, સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરીશું. હવે અહીંયા આપણે દાળ છે તે ઉભરાય નહીં એટલા માટે તેલ થોડુંક એવું 1 ચમચી જેવું એડ કરીશું અને કુકરનું ઢાંકણ છે તેને બંધ કરી અને 4 વિસલ કરી લેશું. પછી આપણે ચેક કરીશું કે આપણી દાળ બફાઈ છે કે નહીં. તો હવે અહીંયા દાળ આપણી સરસ એવી કૂક થઈ ગઈ છે, તો તેનો વઘાર કરી લઈશું. તો અહીંયા મેં 2 લવિંગ એડ કર્યા છે અને અહીંયા આપણે રાઈ છે તેને 1 ચમચી જેટલી મેં અહીંયા એડ કરી છે. તેલ અહીંયા 1 ચમચી જેવું એડ કર્યું છે અને અડધી ચમચી જેટલી હિંગ અને એક ડુંગળી આપણે લાંબી સ્લાઇડમાં કાપી અને એડ કરી છે. અડધી ચમચી જેટલું હળદર પાવડર, અડધી ચમચી જેટલું જીરા પાવડર અને અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર મેં અહીંયા એડ કર્યું છે. ત્રણેયનું મિશ્રણ મેં અહીંયા સરખું કર્યું છે મસાલાનું. તો અહીંયા આપણે લીલા મરચાં છે તેને પણ એડ કર્યા છે. તો તમે જોઈ શકો છો, સંભાર છે તે આપણો આ રીતનો વઘાર કરીશું તો એકદમ સરસ અને ટેસ્ટી એવું આપણું સંભાર બનીને રેડી થઈ જશે. તો અહીંયા મેં ઘરે બનાવેલો સંભાર મસાલો છે તે પણ મેં એને એડ કરી દીધો છે. તો તેનાથી ખૂબ જ સરસ એવો ટેસ્ટી બનશે. આપણી જ્યાં સુધી સંભાર ઉકળે ત્યાં સુધી અહીંયા આપણે બેટર છે તેને જોઈ લેશું. મેં અહીંયા અડધું લીંબુ છે એને એડ કરેલું છે અને સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરીશું. તો તમે જોઈ શકો છો, આપણું આથો થોડોક એવો આવી ગયો છે. અહીંયા આપણે આથો લાવવાની ઝંઝટ વગર આ ઢોસા બનાવીશું તો થોડીક વારમાં આથો ઝડપી આવી જશે. લીંબુ તમે એડ કરશો એટલે આપણું બેટર છે તે ફૂલી જશે. અહીંયા ઈનો કે ખારો આપણે એડ કરવાનો નથી. તો હવે અહીંયા મસાલાનો, બટેકાના મસાલાનો આપણે જે વઘાર છે તેને કરી લઈશું. તો અહીંયા 1 ચમચી જેટલું મેં તેલ એડ કર્યું છે, તેમાં રાઈ એડ કરી છે અને હિંગ એડ કરી છે. તો અહીંયા એક ડુંગળી છે તે લાંબી સ્લાઇડમાં કાપી અને તેને પણ આપણે ફ્રાય કરી લઈશું.
હવે અહીંયા ટમેટાં અને લીલા મરચાં છે તેને પણ એડ કરી લઈશું. તમારે જેવી તીખાશ જોતી હોય એ પ્રમાણે તમે મરચાં છે તે વાટીને પણ એડ કરી શકો છો, પણ મેં અહીંયા કાપીને એડ કર્યા છે. હવે અહીંયા આપણું ડુંગળી છે તે ફ્રાય થઈ ગઈ છે, તો અડધી ચમચી જેટલું હળદર પાવડર, 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર અને 1 ચમચી જેટલું જીરા પાવડર અને અડધી ચમચી જેટલો અહીંયા ગરમ મસાલો છે તે વેજીટેબલનો તે એડ કર્યો છે. તેનાથી આ જે મસાલો છે તે ખૂબ જ ટેસ્ટી અને સારો એવો બને છે. તો અહીંયા આપણે બટેકા છે તે 500 ગ્રામ છે અને તે પણ બાફેલા છે. બાફેલા બટેકા છે તેને આ રીતે આપણે એડ કરી દઈશું. અને તમે જોઈ શકો છો, આપણો ઢોસાનો મસાલો છે તે મસાલો તે એકદમ સરસ બની અને રેડી થઈ ગયો છે. તો હવે એને આપણે સ્પેનમાં નીચે ઉતારી લઈશું. તો અહીંયા સ્પેન મૂકી દીધી છે નોનસ્ટિકની અને તેમાં આપણે અહીંયા ખીરું છે તેને એડ કરી દીધું છે અને આ રીતે હળવા હાથે આપણે એક જ દિશામાં ફેટીશું એટલે આપણો ઢોસો છે તે બની અને રેડી થઈ જશે. તો તમે જોઈ શકો છો, આપણું અહીંયા બોટરની ચારે બાજુએ આપણે તેલ એડ કરીશું એટલે આપણો ઢોસો છે તે એકદમ સરસ એવો ઉથલી જશે અને એકદમ સરસ એવો ટેસ્ટમાં સારો એવો લાગશે. તમે જોઈ શકો છો, એક જ સ્પીડમાં જે ઢોસો છે તે ચીપકતો નથી અને આ રીતે ઉથલાવવાનો છે. તો અહીંયા આપણો ઢોસો બની ગયો છે. તો હવે અહીંયા અંદર આપણે મસાલો છે તે બનાવેલો બટેકાનો તેને એડ કરીશું અને આ રીતે તમે પાથરી પણ શકો છો અને મસાલો સાઈડમાં રાખી અને સર્વ પણ કરી શકો છો. તો અહીંયા આપણા મસાલા ઢોસા છે તે આ રીતે બનાવીશું તો ખૂબ જ સરસ એવા ઘરે સહેલા અને એકદમ ઇઝીલી રીતે બની જશે. તો અહીંયા આપણે ઢોસા બની અને રેડી થઈ ગયા છે. તો તમે જોઈ શકો છો, આપણું સંભાર અને ઢોસા બંને તૈયાર છે. તો અહીંયા અમારી આ રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરશો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન તમને સૌથી પહેલાં જોવા મળશે. Thank you.